ચિલોડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હિંમતનગરથી ચિલોડા આવતા નેશનલ હાઈવે ઉપર ગિયોડ ગામના પાટિયાથી પ્રાંતિયા ગામના પાટિયા આગળ આવેલા બ્રિજ ઉપર ફિલ્મી ઢબે ગાડીનો પીછો કરીને ભારતીય બનાવટની વિદેશી દારૂની નાની મોટી બોટલો તથા બિયર ટીન મળી કુલ નંગ 948, કિંમત રૂપિયા 2,50,360 તથા ટોયોટો કંપનીની ગ્લાન્ઝા ગાડી કિંમત રૂપિયા 5 લાખ એમ કુલ મળીને 7,50,360નો મુદ્દામાલ પકડીને પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડેલ છે. આજે એલસીબીને મળેલી બાતમીના આધારે ગિયોડ પાટિયા પાસેથી ટોયોટો ગ્લાઝા નંબર GJ 01 WC 2328નો ફિલ્મી ઢબે પીછો કરીને પ્રાંતિયા ગામના પાટિયા પાસેથી ઝડપી પાડેલ હતી. પોલીસે વિદેશી દારૂની નાની મોટી બોટલો અને બિયરના ટીન મળી કુલ 948 નંગ કિંમત રૂપિયા 2,50,360 કબજે કરેલ છે. જોકે વાહન ચાલક નાસી ગયેલ છે. હજી એક News છે, આપું છું.